જય શ્રી કૃષ્ણ બધાને અને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મેંગો બરફી બનાવીશું. ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન ચાલી રહી છે અને બધાના ઘરે વરસાદ બી એકવાર તો આવી ગયો છે, પણ તો હવે પછી આપણે કેરીઓ બહુ ઉપયોગ કરી શકીએ નહીં, કારણ કે વરસાદની સિઝન શરૂ થઈ જાય છે તો કેરી બિલકુલ સારી નીકળતી નથી હોતી. તો કેરી મળતી હોય ત્યારે જ આપણે સરસ આવી મેંગો બરફી ઘરે તૈયાર આસાનીથી થઈ જતી હોય છે. ફ્રેન્ડ્સ, તો જુઓ, બટર પેપર લગાવ્યું છે, એ બટર પેપર આસાનીથી સરસ નીકળી જાય છે. જો તમે મિશ્રણ સારું બનાવ્યું હશે ને તો બહુ જ સરસ આ બરફી ઘરે 10 મિનિટમાં બની જાય છે. આ બરફી બનાવવા માટે આપણે કોઈ પનીરનો ઉપયોગ નથી કર્યો, મિલ્ક પાવડરે ઉપયોગ નથી કર્યો, ફક્ત નાળિયેરનું છીણ છે અને એક વાટકી દૂધ લીધું છે. બસ આટલી સામગ્રીથી જ આપણી આ સરસ બરફી મેંગો તૈયાર થઈ ગઈ છે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો જરૂરથી વિધિ કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેં અત્યારે એકદમ ટ્રાયંગલ શેપમાં પીસ પાડ્યા છે, થોડું અલગ રાખ્યું છે, કારણ કે બધા લગભગ બરફીમાં આપણે ચોરસ પીસ કરતા હોઈએ છીએ, પણ ટ્રાયંગલ શેપના બી બહુ સરસ થતા હોય છે. તો જુઓ, અંદરથી જેવી રીતે બજારમાં મળે છે એવી જ સોફ્ટ આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. તો હવે અહીંયા મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તમને બતાવ્યા છે. એક વાટકી જેટલું નાળિયેરનું છીણ લીધું છે અને અડધી વાટકી ખાંડ લીધી છે અને એક મોટી કેરી લીધી છે. હવે કેરી કેવી ગળી હોય એના ઉપર તમારે ખાંડનો ઉપયોગ અહીંયા કરી શકવાનો છે. તો બિલકુલ ખાટી કેરી ના હોવી જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જુઓ, મેં અત્યારે કેરીને કાપી લીધી છે, આ રીતે પીસ કરી દીધા છે અને 8થી 10 જેટલા મેં અત્યારે બદામ લીધી છે. હવે આપણે કેરીના પીસ પાડી અને આ રીતે ઊભા અને આડા એક પીસ પાડી દેવાના છે, મતલબ કે લાઇનિંગ બનાવી દેવાની છે, જેથી કરી અને આ લાઇનિંગ બનાવવાથી કેરી એકદમ આસાનીથી કટ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રીતે ના ફાવતું હોય તો તમે સીધા બી કટ કરી અને છાલ કાઢીને બી કેરી લઈ શકો છો. તો આ આપણા સારા એવા એક પીસમાંથી એકવારનું કટિંગ થઈ ગયું છે, કારણ કે મારી કેરી છે એ થોડી મોટી છે, તો બે પીસ મારા અહીંયા મેં કટ કર્યા છે. તો જુઓ, જેવી રીતે પહેલાં કટિંગ કર્યું એ જ રીતે આપણે લાઇનિંગ દોરી અને પછી આ રીતે કટ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તો હવે આ રીતે આડા અને ઊભા આપણે કટ લગાવી દીધા છે અને આ કટ લગાવવાથી એકદમ આસાનીથી સરસ કેરી નીકળી જાય છે. જુઓ, હવે હું એક ચમચી મારીશ તો ચમચી મારવાથી જ આસાનીથી જેટલા આપણે પીસ કર્યા છે એ બધા હાથ લગાવ્યા વગર જ આ રીતે કેરીમાં કટ લાગી જાય છે. આમ કટ કરવાથી એનું રિઝલ્ટ કેરીનું બહુ સરસ આવે છે. તો જરૂરથી તમને ફાવે તો આ રીતે કરી શકો છો, નહીંતર છાલ કાઢીને બી તમે જે રીતે તમારા ઘરમાં કેરીને ઉપયોગ કરતા હો એ રીતે તમે કરી શકો છો ફ્રેન્ડ્સ. અને આ જે આપણે મેંગો બરફી બનાવીશું એ ફક્ત 10 મિનિટમાં જ બની જાય છે. કોઈ આને ફ્રીજમાં મૂકવાની બી જરૂર નથી. ગરમા ગરમ 10 મિનિટમાં જ આ મેંગો બરફી બનાવી અને લગભગ તમે 3થી 4 દિવસ સુધી સાચવી ફ્રીજમાં અને ખાઈ શકો છો.
તો હવે એક મિક્સર જાર લીધું છે અને એમાં લગભગ 8થી 10 બદામ લીધી છે, પણ મેં 5 બદામ મૂકી દીધી છે. હવે આપણે આ બદામ છે એનો પાવડર બનાવી દીધો છે. એક પ્લેટમાં પાવડરને કાઢી લઈશું. ત્યાર પછી હવે આપણે અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. મેં મારા માપ પ્રમાણે ખાંડ લીધી છે, કારણ કે કેવી તમારી કેરી છે એ ગળી હોય એના ઉપર તમારે ખાંડનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે કેરીના પીસ નાખી દીધા છે ખાંડ સાથે અને હવે આને આપણે મિક્સરમાં એક પલ્પ બનાવી દેવાનો છે, મતલબ કે ગ્રાઇન્ડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કે સારો એવો મિક્સરમાં પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા એક કઢાઈ લેવાની છે અને એમાં અડધી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. ઘી ઉમેરવાનો મતલબ છે કે તમારું દૂધ તમે સીધે સીધું નાખશો તો દૂધ થોડુંક નીચે દાજી જશે અને ઘી નાખવાથી બિલકુલ દૂધ દાજતું નથી. તો એક ઉભરો આવી ગયો છે દૂધમાં અને નોર્મલ તમે દૂધ લઈ શકો છો, જે તમારા ઘરમાં દૂધ હોય એ તમે વાપરી શકો છો. ત્યાર પછી મેં અત્યારે અહીંયા એક વાટકી જેટલું ટોપરાનું છીણ ઉમેર્યું છે ફ્રેન્ડ્સ. હવે દૂધમાંથી પાણી એકદમ છૂટવા માંડ્યું છે અને ત્યાર પછી આપણે ગેસની એકદમ ફ્લેમ ધીમી રાખી અને આ રીતે સ્પેચ્યુલાથી ચલાવતા જ રહેવાનું છે. જે દૂધમાં પાણી હશે એ બધું દાજી જાય પછી જ આપણે અહીંયા આ બીજી પ્રોસેસ કરવાની છે ફ્રેન્ડ્સ. તો જુઓ, હજુ તમને દેખાતું હશે કે બહુ જ લીલું લાગે છે, નાળિયેરનું છીણ અને દૂધને ઉમેર્યું છે તો આટલું લીલું તો બરફીમાં બિલકુલ ચાલે નહીં. તો લગભગ આપણે 6થી 7 મિનિટ સુધી આ રીતે સ્પેચ્યુલાથી ધીમી આંચ ઉપર ચલાવતા જ રહેવાનું છે. બિલકુલ અહીંયા હવે તૈયારી થઈ ગઈ છે, આપણું બની જ ગયું છે. પણ આપણે આને ઠંડુ કરી અને પછી અહીંયા કેરીનો પલ્પને ઉમેરવાનો છે. ગરમ ગરમમાં બિલકુલ કેરીનો પલ્પ જે તૈયાર કર્યો છે એ નથી ઉમેરવાનો. અને હવે તમે જોઈ શકો છો કે કઢાઈ નીચેથી છોડી રહ્યું છે, તો એને ઠંડુ કરવા મેં ગેસ બંધ કરી દીધો છે અને કઢાઈ ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરી દઈએ. જે પ્લેટમાં તમારે બરફીને કાઢવાની હોય એમાં બટર પેપર લગાવી દેવાનું છે અને બટર પેપર ના હોય તો સીધું તમે ઘી લગાવીને બી તમે આ રીતે કોઈ પણ ડબ્બો કે પ્લેટ હોય એમાં તમે સર્વ કરી શકો છો. તો સારું એવું ઠંડુ થઈ ગયું છે અને તમને આ રીતે હું બતાવીશ. જુઓ, સારું એવું બદામ નાખ્યું છે તો બાઇન્ડિંગ આવી ગયું છે, એક લાડુ વળી રહ્યું છે. તો ઠંડા થયા પછી જ આ રીતે મેં કેરીનો પલ્પ એક વાટકી જે ખાંડ સાથે આપણે મિક્સરમાં ક્રશ કર્યું છે એ હવે ઉમેરી દેવાનું છે, કારણ કે આપણે અહીંયા ખાંડ નાખી છે. તો ખાંડ નાખી છે એટલે ખાંડમાંથી બહુ જ પાણી છૂટશે. તો હજુ હવે તમે જોઈ શકો છો કે જો આ મિશ્રણ આપણે કેરીવાળું નાખ્યું તો એકદમ ઢીલું થઈ ગયું છે. તો હજુ આપણે એને એકવાર ગેસમાં લગભગ 2થી 3 મિનિટ આ રીતે સતત ચલાવતા રહીશું.
જુઓ, આ રીતે કરશો ને તો કેવું તમારું બિલકુલ જે દૂધ ફાટી જવાની તમને બીક લાગતી હોય ને, જેનું ફાટી જવાનો સ્વાદ આમાં આવી જતો હોય છે, તો એ ન થાય. તો એ માટે જ મેં અત્યારે ગેસ બંધ કરી અને ઠંડુ થયા પછી જ કેરીનો પલ્પ ઉમેર્યો છે. હવે તમે જોઈ શકો છો કે એકદમ કઢાઈ આ મિશ્રણ છોડી રહ્યું છે, તો આ પરફેક્ટ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જે આપણે મેંગો બરફી માટેનું મિશ્રણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, જુઓ. અને હવે આપણે જે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં આ રીતે બટર પેપર ઉપર જ ઉમેરી દેવાનું છે. જેવી રીતે જેટલું ઠંડુ થશે એમ એ આકાર લેવા માંડે છે. તો ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે પ્લેટમાં એકદમ સરસ ચારે બાજુથી સરસ સેટ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ. અને આને કોઈ તમે ફ્રીજમાં નહીં મૂકો, પંખા નીચે રાખશો ને તોય આસાનીથી સરસ સેટ થઈ જાય છે, કારણ કે આપણે એમાં બદામનો ઉપયોગ કર્યો છે. અને હવે આપણે અહીંયા એક ચમચીની મદદથી ચારે બાજુ કિનારીઓને સારી એવી સેટ કરી દેવાની છે. જો આ સમયે ઠંડુ થવા માંડ્યું હોય તો તમે થોડું ચમચીમાં ઘી લગાવી અને આસાનીથી સરસ એને સેટ કરી શકો છો. કિનારીઓ સાઈડમાં એકદમ સરસ કરવી, સેટ કરવી ખૂબ જરૂરી છે, નતર તમે નીકાળશો ત્યારે બિલકુલ એ આડાઅવળી નીકળી જશે. એટલે હવે આપણે અહીંયા ગરમ ગરમ છે એમાં જ મેં લગભગ 4થી 5 બદામ જે પહેલાં રહેવા દીધી હતી એના પીસ કરી દીધા છે અને સ્પેચ્યુલાથી થોડું બદામને દબાવીશું તો એ આસાનીથી મિશ્રણમાં સેટ થઈ જશે. તો છે ને એકદમ 10 મિનિટમાં બનતી આપણી મેંગો બરફી તૈયાર થઈ ગઈ છે. પણ હજુ આપણે આને ઠંડી થવા મૂકીશું લગભગ પંખા નીચે, અને ફ્રીજમાં તમારે ઉતાવળ હોય તો 10 મિનિટમાં ફ્રીજમાં મૂકશો તો આસાનીથી સરસ સેટ થઈ જાય છે. તો બનતા તો બિલકુલ વાર નથી લાગતી, થોડું સેટ થવા મૂકશો તો થોડી લગભગ આને બરફીમાં વાર લાગે છે. તો હવે આપણે આના પીસ પાડી દઈશું. તો જુઓ, ટ્રાયંગલ શેપમાં પસંદ હોય તો તમે ટ્રાયંગલમાં બી શેપ પાડી શકો છો, ચોરસમાં પસંદ હોય તો એમાં બી તમે આ રીતે પીસ પાડી અને છોકરાઓને ઘરે જ આ મીઠાઈ તમે ખવડાવી શકો છો. એકદમ બજારમાં મળે એવી જ મેંગો બરફી આપણી આ તૈયાર થઈ ગઈ છે. તો લગભગ આપણે એક વાટકી જે નાળિયેરનું છીણ છે એમાંથી તમે જોઈ શકો છો કે કેટલા બધા પીસ અહીંયા પડી ગયા છે. ન કોઈ આમાં મિલ્ક પાવડર, પનીર, માવાનો બી ઉપયોગ તમે કર્યા વગર જ ઘરે આસાનીથી આ સરસ બરફી તૈયાર થઈ જતી હોય છે. અને આપણે ઉનાળાની સિઝન છે અત્યારે અને ઘરમાં આપણે કેરીઓ તો બહુ લાવતા જ હોઈએ છીએ. તો બધાને જય શ્રી કૃષ્ણ.